હેલો, બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. આજની વિડીયો એટલા માટે બનાવવાનો મેં નિર્ણય કર્યો કે મારા એક ખાસ એવા મિત્ર બ્રિજેશભાઈ ભાવસાર, એમણે એક કહેવાય ને એક પહેલ કરી છે કે પોલિશ શીખવા માટે, પોલિશ ટુ ગુજરાતી, કે તમે જો ગુજરાતી હોય, તમે પોલેન્ડમાં રહેતા હોય અને તમારે પોલિશ એક્ઝામની તૈયારી કરવી હોય તો એમણે એક સરસ મજાનો કોર્સ ડિઝાઇન કર્યો છે. તો એ કોર્સ તમને હેલ્પ કરશે કે પોલિશ તમે કેટલું ઇઝીલી તમે શીખી શકો છો. આમ તો આપણે ઘણા બધા યુટ્યુબ પર વિડીયો, શોર્ટ્સ ને બધું જોઈને ટ્રાય કરતા જ હોઈએ છીએ, બટ એમણે એક આપણી કહેવાય ને કે દેશી સ્ટાઇલના અમુક વર્ડ, ફ્રેઝીસ કઈ રીતે તમે યુઝ કરી શકો છો અને કઈ રીતે યાદ કરી શકો છો પોલિશ વર્ડને, તો એમણે એક કોર્સ ડિઝાઇન કર્યો છે. તો એની હું ફૂલ ડિટેલ્સ એ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો તમે જો પોલેન્ડમાં હોવ કાં તો ઇન્ડિયાથી આવવાનો અહીંયા પ્લાન કરતા હો અને તમારે બેઝિક્સ A1 સુધીની તૈયારી કરવી હોય તો તમે કરી શકો છો. એમને ખૂબ સારો એવો એક્સપિરિયન્સ છે. રાઈટ now A professor છે એક યુનિવર્સિટીમાં અને ઇન્ડિયામાં બી એ ઇંગ્લિશ ક્લાસીસ લેતા હતા. તો એમને ઘણો એવો કહેવાય ને કે ટીચિંગનો એક્સપિરિયન્સ છે અને એમણે જાતે જ એક કોર્સ એવો ડિઝાઇન કર્યો છે કે આપણી ગુજરાતી કમ્યુનિટી, ગુજરાતી લોકોને હેલ્પ થાય પોલિશ શીખવામાં ફાસ્ટેસ્ટ વે. તો જરૂર એમનો કોન્ટેક્ટ કરજો અને સરસ, લાઈક મેં તો એમની જોડે વાત કરી, એમણે કીધું કે બેઝિક મને સમજાવ્યું કે આ રીતનું કોર્સ ડિઝાઇન કર્યો છે અને આ રીતનું છે, તો મને તો પર્સનલી ખૂબ જ સરસ લાગ્યું. તો તમે બી જો શીખવા માંગતા હોવ તો પ્લીઝ એમનો કોન્ટેક્ટ કરજો. પ્લસ મોટો પ્રશ્ન કે ફી શું છે? તો બેઝિકલી ફીમાં એવું છે કે એમની અત્યારે કોઈ એવી સ્પેસિફિક અમાઉન્ટ કે સ્પેસિફિક ફીની ડિમાન્ડ નથી. આ કેવું એક સેવા જ છે કે બધા સાથે શીખીએ એમ, તો એ પ્રમાણેનું છે. તો ફીની ચિંતા ના કરતા, it's completely free. But તમારે એઝ અ એમના આ જે ઇનિશિયેટિવ છે એને સપોર્ટ કરવો હોય તો ઓબ્વિયસલી તમે તમારી યથાશક્તિ પ્રમાણે એમને હેલ્પ કે મદદ કરી શકો છો. અને એ જ તમને લાઈક તમારે કંઈ ઈચ્છા હોય તો તમે એમને કહી શકો છો અને તમને ગાઈડ કરશે કે ભાઈ, તમે કઈ રીતે એમને પે કરો. તો પ્લીઝ ડિટેલ્સમાં જઈને ચેકઆઉટ કરજો અને જો તમને લાગે યોગ્ય તો એક વખત ડેમો તો જરૂરથી લેજો.